સાવરકુંડલાનાં જીંજુડા ગામનો બની બેઠેલો શિવ કથાકાર અને સાધુ સમાજને લાંછન લાગે તેવા કૃત્યો કરતો રાજુ સામે ઠાકોર સમાજ બાદ બ્રહ્મ સમાજ લાલઘૂમ. શ્રી સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજ રાજ્યકક્ષાના પ્રમુખ ડોક્ટર અશ્વિન ત્રિવેદીએ આજે કડક શબ્દોમાં પોતાની પ્રતિક્રિયા આપતા જણાવ્યું હતું કે આ લંપટ અને વ્યભિચારી રાજુગીરી અગાઉ પણ ઠાકોર સમાજના હાથે માર ખાધો છે અને ત્યારે રડતા રડતા જણાવ્યું હતું કે હવે ક્યારેય વ્યાસપીઠ પર નહીં બેસે. પરંતુ ફરી એકવાર આ ઢોંગીએ માધાપર કચ્છ ખાતે પોતાની શિવકથા દરમિયાન વ્યાસપીઠ પરથી બ્રહ્મ સમાજ વિરુદ્ધ તથા સમસ્ત હિન્દુ સમાજની દીકરીઓ જે વૃતપૂજા કરે છે તેમના વિરુદ્ધ બફાટ કર્યો છે, ત્યારે હવે સનાતન ધર્મના લોકો આ વ્યક્તિને યોગ્ય સબક શીખવાડે અને ઢોંગી હવે ક્યાંય કથા નહીં કરે તેવી આગામી દિવસોમાં બાંહેધરી લેવા માટે પગલાં લેવામાં આવશે.
ક્યારેક ક્યારેક મને સમાજ માથે હસવું આવે અને ખાસ કરીને બ્રાહ્મણો માથે, કે આ દુનિયાને એટલા ઊંધા ચશ્મા લોકોએ પહેરાવી દીધા છે ને કે જેની કોઈ સીમા જ નથી. પેલા પ્રથમ તો સોળ વર્ષ પેલા ઉપવાસ થાય જ નહીં. કોઈ દીકરી સાત આઠ વર્ષની હોય ને તમે ઉપવાસ કરાવો તો એનાથી મોટું કોઈ પાપ નથી. આઠ દસ વર્ષની દીકરી હોય ને એની પાસે તમે ઉપવાસ કરાવો છો એ પાપ છે.
જય પરશુરામ. તાજેતરમાં એક રાજુગીરી ગોસ્વામી કરીને કથાકાર, કહેવાતા કથાકારે એક ગૌરી વ્રત નિમિત્તે બાળક બાળકીઓ જે વ્રત કરતા હોય છે, મોડા વ્રત કરતા હોય છે, એ બાબતે એમણે ટીકા ટિપ્પણી કરી છે અને કે બ્રાહ્મણોએ આ ઠોકી બેઠા બેસાડેલા વ્રતો છે એવું કીધું છે. બ્રહ્મ સમાજ માટે અને બાલિકાઓ માટે, બ્રાહ્મણ બાલિકાઓ માટે અને જે તમામ વર્ગની જ્ઞાતિની, ધર્મની બાળાઓ છે, આસ્થાથી એ આ વ્રત કરતી હોય છે અને આ વ્રતનો ઉલ્લેખ છે એ વેદો પુરાણોમાં છે અને એમાં એમનું અનુશાસન આવે, એના સંસ્કાર આવે, શિક્ષણમાં આવે અને સંયમતા આવે એ માટે આ વ્રત એનું શરૂઆત કરેલી હતી. પાર્વતીજીએ પણ આ વ્રત શિવજીને પામવા માટે કરેલા. તો એવા આ પવિત્ર જે છે વ્રત, એના ઉપર ટીકા ટિપ્પણી કરવાનો એને વ્યાસપીઠ પરથી કોઈ અધિકાર નથી. બ્રહ્મ સમાજનું એને અપમાન કર્યું છે, બાળકીઓનું અપમાન કર્યું છે. સર્વ જ્ઞાતિની બાળકીઓ, ધર્મની બાળકીઓ જે આ આસ્થાથી પૂજાપાઠ કરતી હોય છે અને જે વ્રત રાખતી હોય, મોડાકા વ્રત રાખતી હોય છે, એ તમામનું એણે અપમાન કર્યું છે. તો શ્રી સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજ રાજ્ય કક્ષાના અધ્યક્ષ તરીકે હું ડોક્ટર અશ્વિન ત્રિવેદી આને સખત શબ્દોમાં વખોડી નાખું છું અને આ કહેવાતા કથાકાર રાજુગીરી છે એને આ બ્રહ્મ સમાજની, તમામ સમાજની અને જ્ઞાતિની અને આ બાળકીઓની માફી માંગવી જોઈએ તાત્કાલિક અસરથી, નહીતર પછી એના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે અને બધા બદનક્ષીનો એક દાવો પણ કરવામાં આવશે અને એની જવાબદારી એ રાજુગીરીની રહેશે. તો હું સર્વેને અપીલ કરું છું કે આનો સખત શબ્દોમાં વખોડી નાખો. અને આ વ્રતો છે એ વેદો, પુરાણો અને આદિકાળથી ચાલે આવ્યા છે. એ કોઈ બ્રાહ્મણોએ ઠોકી બેઠા બેસાડેલા આ વ્રત નથી અને દરેક લોકો આસ્થાથી પોતાની ફરજ સમજી નિષ્ઠાથી વ્રત કરતી હોય બાળકીઓ તો એને કરવા દેવા જોઈએ અને એને સમર્થન આપવું જોઈએ. અને આ રાજુગીરીના જે શબ્દો છે એને વખોડીને એને તાત્કાલિકપણે માફી માંગવી જોઈએ દરેક સમાજની. જય મહાદેવ, જય પરશુરામ.
ઠાકોર સમાજ દ્વારા મેથીપાક આપવામાં આવ્યો અને ત્યારબાદ આ નફ્ફટ રાજુએ રડતા રડતા માફી માંગી તે વિડિયો આપ જોઈ શકો છો.
મારાથી ભૂલ થઈ છે. હું તમારે હારે નાનો મોટો થયો છું, તમારા રોટલા મેં ખાધા છે, ઝીંઝુડામાં હું નાનો મોટો થયો છું. બાર વર્ષથી તમારા બાળકોને મારા બાળકો માની અને ગામડે ગામડે મેં જીવે અને મારા માની કર્યા છે. પણ આ મારી ભૂલ છે, ભૂલ છે અને ભૂલ છે. મારાથી એવું બોલાઈ ગયું કોઈ ઠાકોર, એ મારી ખરેખર ભૂલ છે. મારો સમાજનો હૃદય દુખાવાનો કોઈ ઈરાદો નહોતો. અને એટલો તો વિચાર કરો કે જે સમાજ હારે મોટો થયો હોય, જે સમાજ હારે જીવતો હોય, એના વિશે હું કોઈ દી અપમાન કરું? મારા હૃદયમાં કોઈ આપણા સમાજ માટે કોઈ એટલે કોઈ એવો ભાવ નથી કે હું આપણા સમાજને ક્યારે નીચો કહું કે હલકો કહું. તમારા આપણા સમાજને નીચો કહેતા પહેલા હું હલકો પડું, કારણ કે હું તમારે હારે થાળીમાં ખાઈને મોટો થયો છું. અને અહીંના બધા ઝીંઝુડાના, સાવરકુંડલાના બધા ઓળખે છે મને કે બાર બાર વર્ષથી હું ગામડે ગામડે કથા કરી મારા બાળકોને.
The Kesari Times news ચેનલના ચીફ એડિટર અને બ્રહ્મ અગ્રણી ગાંધીનગરના સંજય પંડ્યા પોતે ફરિયાદી બની અને આ વ્યક્તિ ઉપર કાયદેસરની કાર્યવાહી હાથ ધરશે તેવી વાત કરી હતી.